વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 74મા જન્મદિવસ નિમિત્તે ઠેર ઠેર રક્તદાન શિબિર, સર્વરોગ નિદાન સારવાર કેમ્પ, હોસ્પિટલોમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ, યોગ શિબિર, સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાય, ધાર્મિક સ્થળોએ પીએમના દીર્ઘાયુ માટે પૂજા, પ્રાર્થના, યજ્ઞ સહિતના સેવાકીય અને સામાજિક કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે. પાટણ શહેરમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 74મા જન્મદિવસ નિમિત્તે ભાજપ યુવા મોરચા અને શહેર ભાજપ દ્વારા એસકે બ્લડ બેંક ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાતા ઉત્સાહભેર રક્તદાન કરતા રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, શહેર ભાજપ પ્રમુખ કિશોર મહેશ્વરી, પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલ પરમાર, જિલ્લા યુવા મોરચા પ્રમુખ વિવેક પટેલ, શહેર યુવા મોરચા પ્રમુખ ગૌરવ આસવાત સહિત ભાજપના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.